પૈસાની કિંમત. એક ગામ હતું. તેમાં એક વેપારી રહેતો હતો અને તેનો એકનો એક દીકરો હતો. તેથી માતા-પિતા તેને ખૂબ જ લાડ અને પ્રેમ કરતા હતા. દીકરાને ખુશ રાખવા તે લોકો તેમાં કોઈ પણ જાતની ખામી ન રહે તેવા પ્રયત્ન કરતા હતા. વધારે પડતા લાડ અને પ્રેમથી દીકરો બગડવા લાગ્યો. તે જેમ જેમ મોટો થતો ગયો તેમ તેમ વધારે ને વધારે પૈસા ઉડાવવા માંડ્યો. દીકરાને છે ખોટો ખર્ચ ન કરવો જોઈએ તે કંઈ ખબર પડતી નથી એટલા માટે માતા-પિતા તેની ચિંતા થવા લાગી. તેથી દીકરાને સુધારવા માટે માતા-પિતાએ ઘણા પ્રયત્નો કર્યા. પણ દીકરાને છે કોઈ પણ જાતનો ફરક પડતો નથી. તેથી એક દિવસ તેના પિતાએ કહ્યું, બેટા, મારી પાસે જે પણ છે એ તારું જ છે, પણ મારી એક શરત છે, એ માટે તારે કમાવવું પડશે તે બતાવવું પડશે. ત્યાં સુધી મારા જે પણ પૈસા છે તેમાંથી તને એક રૂપિયો પણ નહીં મળે. પિતાની આ વાત પુત્રને લાગી આવી. તેથી તેણે વિચાર્યું કે હું કમાઈશ તે બતાવીશ. બીજે દિવસે તે કામની શોધમાં નીકળ્યો. તેને લારી ખેંચવાનું કામ મળ્યું. આ કામમાં તેણે ગોદામમાંથી અનાજની બોરી ઉપાડીને લારીમાં ભરવાની અને ત્યારબાદ તે ગુણો બીજા ગોદામમાં ઉતારવાની આખો દિવસ તેણે આ કામ કર્યું. ત્યારે તેને એક રૂપિયો મળ્યો. ત્યારબાદ તે રૂપિયો લઈને ઘરે ગયો અને તે રૂપિયો તેના પિતાજીને આપ્યો. તે રૂપિયો પિતાજીએ કૂવામાં નાખી દીધો અને આવું ને આવું થોડા દિવસ ચાલ્યું. જે રૂપિયા તેનો દીકરો લાવે તે કૂવામાં નાખી દેવાનું. ત્યારે એક દિવસ છે છોકરો બોલ્યો કે મારી કમાણીના રૂપિયા તમે આવી રીતે કૂવામાં શા માટે નાખી દો છો? ત્યારે તેના પિતાજી બોલ્યા કે દીકરા, તારી કાળી મજૂરીનો રૂપિયો જો હું કૂવામાં નાખી દઉં તો તને કેવું થાય છે? ત્યારે મારા પૈસા તું ગમે તે રીતે વેડફી નાખે છે ત્યારે મને કેવું થતું હશે તને હવે સમજાણું. ત્યાર પછી તેનો દીકરો બોલ્યો કે હા પિતાજી, તમારી વાત સાવ સાચી છે. દીકરાએ કાન પકડીને કહ્યું કે હું હવે પૈસા ગમે તેમ વેડફીશ નહીં. તો મિત્રો, આપણને આ કહાનીમાંથી એ શીખ મળે છે કે આપણે ગમે તેમ પૈસા ઉડાડવા ન જોઈએ, નહીં કે પૈસાની કિંમત કરવી જોઈએ. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી અમારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. અને મળીશું મિત્રો કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching.